હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો ફરી એકવાર નવો વિડીયો લઈને આવી ગયો છું તમારા સમક્ષ. અને આજ વિડીયોમાં ના થવાનું થઈ ગયું યાર. અને એસ કે ભાઈ પોતે આવી અને આપણી ઉપર ફેંક કરી નાખ્યો, કારણ કે આપને ખબર નહોતી. આપને દ્વારકાથી એક કામ દેવાવાળા આવવાના હતા ભાઈ. મને એમ કે કોઈ કહીશે, ખુદ એ જ છે ને કામવાળા ઉપર કામવાળા બની અને મને ફોન કર્યો. ફોન કરી અને એમ કીધું કે ભાઈ મારે કામ દેવાનું છે. એટલે કામની બાબતમાં હું બસ સ્ટેન્ડ પાસે ઊભો હતો અને આ ચાર, એમાં વિશાલભાઈ, આપણા ધાર્મિકભાઈ અને ભાઈનું નામ મને યાદ નથી, દીપકભાઈ. એ દીપકભાઈ ત્રણેય થઈ અને એસકે ભાઈ સાથે મને હે ને કિડનેપ કર્યો. કિડનેપ કરીને ફોર વ્હીલમાં લીધો. ફોર વ્હીલમાં લઈ અને અત્યારે એ એનો કિડનેપનો વિડીયો બનાવવા માટે આવ્યા હતા, એટલે કિડનેપનો વિડીયો બનાવી લીધો અને અત્યારે બધું પૂરું થઈ ગયું છે. અને એસકે ભાઈ આપણી પહેલા અમીધારામાં જમવા વયા ગયા છે. વિડીયો કમ્પ્લીટ પૂરો થઈ ગયો. આપને ખબર નહોતી આપણી ઉપર સ્કીમ કરી નાખી છે. તો હવે આપણે એની પાસે જવાનું છે. અત્યારે જમવાનો ટાઈમ થઈ ગયો છે, આપણે એને મોકલી દીધા અમીધારામાં. તો હવે મિત્રો ત્યાં જઈ અને પછી એસકે ભાઈની મુલાકાત કરીએ. ફાઇનલ મિત્રો આપણે અમીધારામાં પહોંચી ગયા છે. સુનિલભાઈ આપણે વાટ જોતા હતા અને આને મને માર્યો ભાઈ. અને આવો ફ્રેન્ક એને જિંદગીમાં કોઈ ઉપર નહીં કર્યો, એટલો મને માર્યો ભાઈ.
ભાઈ ભાઈ માફ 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 કરજે મારો ભાઈ, દિલથી સોરી.
હે પણ હા આમ થોડું કરવાનું યાર, ગાડીમાં અચાનક પૂરી દીધો અને પાછો સ્કીમ કેવી કરી ખબર?
એમાં એવું હતું ભાઈ, આઈલા રાખે
એ કે હું દ્વારકાથી બોલું છું ને દુકાનનું કામ કરવાનું છે, એવી રીતે મને હાલવો.
આઈલા રાખે ભાઈ, આઈલા રાખે.
હવે જી થયું. હાલો મિત્રો, બધું વિડીયો પૂરો થઈ ગયો છે અને હવે ભૂખ લાગી ગઈ છે બીજા લેવલની, તો હવે સીધા જઈએ અમીધારામાં.
હવે ભૂખ લાગી ગઈ તમે હાલો ને ભાઈ,
તો ફાઇનલ મિત્રો અમીધારામાં અંદર આવી ગયા છે અને બધા છે ને અત્યારે ફ્રેશ થવા ગયા છે. ફ્રેશ થાય પછી જમી લઈ. જમતા જમતા સીન બતાવું તમને આગળ. તો ફાઇનલ મિત્રો બધા ટેબલ ઉપર આવી ગયા છે અને બધા ગોઠવાઈ ગયા છે અને થાક્યા છે એટલા મિત્રો, અને ગરમી એવી થઈ છે તો જલ્દી રોટલાની વાત છે. રોટલા આવે એટલે આજ બે ભાગના ખાવાના છે લગભગ. પેલા પાણી આવી ગયું છે મિત્રો. મિત્રો હજી જમવાનું આવ્યું નથી ને છાશ ને પાપડ ને એ બધું સલાડ ને આવ્યું ને તો મેં કે ભાઈ ચાલુ કરી દીધું. હવે કેટલો ભૂખો થયો છે જોતો ખરી.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
વિડીયો બંધ નહીં થાય ભાઈ, એમને એમ થાય કાંઈ. એટલે અમે અમારું આખું કિડનેપ કર્યું, અમને એટલો માર્યો, અમે કઈ કીધું કીધું કઈ એમ બંધ નહીં થાય ભાઈ.
બંધ કર દે, બંધ કર દે મોબાઈલ મોબાઈલ છટાઈ જાઓ તારો ભાઈ.
પછી એનો તારો છે થઈ જાય ભાઈ.
ભૂલ થઈ ગઈ.
मेरा मुंह से निकल गई, मेरी जबान टूट गई यार।
સારું હાલો તો મિત્રો જમી લઈએ હવે.
આઈસ લઈ લ્યો ને આઈસ.
ફાઇનલી મિત્રો જમવાનું આવી ગયું છે અને બધા જ્યાં હવે તૂટવાના છે, એવા તૂટવાના છે. વરસાદ એમ જો ઓલા બારે માસ ના ભેટ ઓલા ખાંગા થયા હોય એમ તૂટવાના છે અત્યારે આજ. અને વાગવા વાગવામાં થઈ ગયા છે અત્યારે બે.
ભાઈ હવે યાર, હવે બસ કરી યાર, હવે
તો હવે નિરાતે જમી લઈએ ભાઈ. ફાઇનલ મિત્રો બધા જમી લીધું છે. તમે ભાઈ હવે તો ઊભા થાવ, હવે તો બસ કરો. હજી બાકી રહી ગયું, હજી વિશાલભાઈને દાળ ભાત બાકી છે. એસ કે ભાઈ તો ક્યારનું જમી લીધું, હવે થાકી ગયો છે. હોઈ જવું તારે
આવા ટાણે વિડીયો ના બનાવાય ભાઈ, બંધ કર ને.
હવે. એના તમે એમ નહીં, એના બ્લોગ તો કોઈ જોતા જ નહીં હોય.
હું બનાવું તો વાંધો નહીં,
એમ આ બધા ગાંડા જ છે ને, ખાતા ખાતા બ્લોગ કેમ બનાવતો જ નથી ભાઈ.
પણ હું બનાવું વાંધો નહીં, તાર નહીં બનાવવાની.
હારું હાલો કોમેન્ટ કરી દેજો તો આ વાત ઉપર, એસ કે ભાઈ ખાતા ખાતા હે ને વિડીયો બનાવે કે નથી બનાવતા, બરોબર? તો મિત્રો આપણે હે ને જમી લીધું, જમીન આવી ગયા બહાર ને હવે વરસાદ તૂટી પડે એટલે આ બધા ભલે પલરે હવે એસ કે ભાઈ ને આપણે હે ને
નહીં લે એટલે એસ કે ભાઈ અહીંયા રોકાઈ આજનો દિવસ.
આપણા ઘરે ચાલુ વરસાદે જાઉં હો. મામલો
હવે ઘર ભેગી નો થાને ભાઈ.
ઉમે એને હે ને મજા આવે, ચાલુ વરસાદે કઈ વાંધો નથી, શરીર એવું રહ્યું ને ગરમી બહુ થાય. તો હવે હજી હે ને એને ગામ બતાવવા લઈ જવા છે ભાઈ. આપણે પહેલી વાર જ આવ્યા છે, આપણી મુલાકાત પહેલી વાર જ થઈ છે ભાઈ.
ગામ બતાવવા લઈ જવા કે ખાલી જગ્યા બતાવવા લઈ જવા?
बड़ा हरामी हो बेटा।
બધી બધું આપણે ખાલી જગ્યા ના આવે. આપણે સુનિલભાઈ ને ધાર્મિકભાઈ હે ને ફાકી બનાવે છે અને વિશાલભાઈ હે ને મને એમ કે છે કાકા થોડુંક ધ્યાન રખાય કે તમે કે મન થાય એમ ઝાપટું મારો કે એમ થોડું હાલે કે. વિશાલભાઈ એમ કહે કે
કાકા એવડા મોટા આમ જો બે લાખ સબસ્ક્રાઈબર છે અને મને તો જવા દીધી, એક કાન બંધ કરી દીધો, વાંધો નહીં, પણ આને મારી દીધી.
એને બે ઝાપટ મારતી હતી. હવે મારે હું ઉપાધિ કરવાની કે દાંત કાઢવાના?
સોરી કે એટલે એમ કે ભૂલ થઈ ગઈ મારી, સોરી.
કે ભાઈ સોરી કે એમ કે તને.
તું બંધ કરી દે ને બ્લોગ ખંડ.
તો મિત્રો એમાં કઈ સોરીની બાબત આવતી નથી, કારણ કે એક બ્લોગ હતો, ખાલી એક વિડીયો હતો, બીજું કઈ ખાસ હતું નહીં. તો મિત્રો સુનિલભાઈ ને વિશાલભાઈ ને ધાર્મિકભાઈ ને બધા અહીંયા આવી ગયા છે. પહેલા જે લોકેશન આપણે ગાડી રાખી હતી ત્યાં. અને જો નવી ગાડી લીધી છોકરાએ નથી ડબલભાઈ ને
ધવલભાઈ ની
કાંઈ વાંધો નહીં, મારે આપણી જ કહેવાય, ભાઈ જ છે આપણો. તો મિત્રો તો મિત્રો જતા જતા ફાઇનલ થઈ ગયું કે હવે ને આપણે બાબા સોડા શોપમાં આવી કે સોડા પીવા જાવી શોપ. આપણે હે ને ફોર વ્હીલર રાખી દીધી હે અને ત્રણે ત્રણ લઈ અને નીકળીએ છીએ. હાકો હાલો સુનિલભાઈ, હાકો હાકો. મિત્રો એકદમ ઠંડો માહોલ થઈ ગયો છે અને ઉપર વરસાદ એવો આવે છે, મને એવું લાગે કે આજ એટલે વરસાદ આવે એટલે કારું વાદળું એવું ચડ્યું છે કે વાત પૂછો તો લગભગ એને આવી ગયા વરસાદ. તો તો મિત્રો ફાઇનલ કે સોડા પીવા આવ્યા, સોડા નથી પીવી કે સોડી સોડા તો પીવી જ પડે ને, એમ થોડું હાલે. તો આપણે આવી જાય બાબા સોડા શોપમાં, બરોબર. અને એસ કે ભાઈ ને વહીમું લાગી ગયું છે, આપણી ઝાપટ વહીમી નથી લાગી મિત્રો, એને હે ને કેવું પાંચ વહીમું લાગ્યું છે, બીજું કઈ છે નહીં.
ઘર ભેગું થાને તું રાખ ફોન.
હા હવે તમે થાવ ને વરસાદ આવે છે, આને કોણ સમજાય? તેને તેને જો આ બેસી ગયા ને એમાં ક્યાં ગયા ભાઈ? આ દીપકભાઈ અમારો હે ને ભાઈ ભોળા માણસ હો,
मैं तो तेरे को हरामी समझता था, तू तो राम निकला रे, देव मानुस निकला रे।
એને કાંઈ કહેવાનું નહીં હો મિત્રો. ના અમને તો અહીં જોતા તો એવું લાગે અમે તો એમ જ કહીએ ને કા ભાઈ, બરોબર છે ને? તો હવે હે ને આ જય મુરલીધર. આ ફાઇનલ મિત્રો સોડાનું બધાનું કહેવાય ગયું છે ને, વરસાદ આવી ગયો હે. તો હવે એસ કે ભાઈ ના બધે બેસી ગયા છે. હવે એ કન્ફ્યુઝ થઈ ગયા, જવું કે નથી જવું. અને આ ભાઈને તો અત્યારે વાવણી કરવા જવું, બોલો. વરસાદ આવી ગયો હે, હવે વરસાદ રે પછી એને જવા દેવું, ત્યાં સુધી જવા નથી દેવું, વળી ખોટા હેરાન થાય ને. ફાઇનલ આપણો એક મિત્ર ભેગો થઈ ગયો હે, ખાસ મિત્ર. ભાઈ પણ તારે શું ખાવું હે? પોપ ખાવો? લઈ લેજા, એને એક પોપ ખવડાવી દો. સોડા પીવે તારે? સોડા કેવી બોલ?
બે પંપ નાખી દે કે.
હે હાલો બે પપ નાખજો. હાલો એના મિત્રો બે પપ ખાવા, એક જરા એને બિચારો ખાધું એક નહીં ખાધું, આપને કેમ ખબર? એક આમ બિચારો થોડો ખોલો હે. એ તો મિત્રો પફ લઈને વયો જ ગયો સીધો, દેખાણો જ નહીં. ચાલુ વરસાદે પલળતો પલળતો આવ્યો, પફ લઈને સીધો વયો ગયો. એસ કે ભાઈ ની અહીંયા બેઠા જ છે, હજી કોઈ ક્યાંય નીકળવાનું તો બહુ કર્યું, એ કે નીકળી જવું નીકળી જવું, પણ આપણે એને જવા જ ના દીધા. એટલે આપણા કરતા વરસાદે વધારે રોકી દીધા. આપણે ઊભી ઊભી અને ઘણી વાર કેટલા પંદર મિનિટ થી ઊભા હે. તો ધવલભાઈ કે વરસાદ તો રહે નહીં કે આપણે નાઈ. હે ધવલભાઈ નાવું હે? આમ તો જો હા પાડે હે, ઈ હા પાડે હે. તો મિત્રો આપણે હે ને ઘડીક વાર મને એમ થાય કે નાઈ લઈ, તો હાલો નાવા જ જવું હે. જો આ ગોઠવાઈ ગયા બધાય. બહુ મોબાઈલ બહુ પલળી જાય ભાઈ આનો તો. કઈ કામ ધંધીના જ નથી, કઈ કામ ધંધીના જ નથી, કઈ કામ ધંધા કરો હવે. તો હવે મિત્રો હે ને ગાડી લેતા આવીએ આપણે, ગાડી લઈને પછી મળીએ. હવે ચાલુ વરસાદે જાય, પલળતા પલળતા ઉમે નાવું છે. આપણે ધમભાઈ ભેગા છે. હા ધમભાઈ જ ક્યાં ભૈસમાં આવે. હાલે હા નાવા જવું ચાલ. હે એને નાવા લઈ જાવ, કઈ વાંધો નહીં. હારું લઈને કઈ કપડા નથી મિત્રો, આપણે એને ગાડી લઈ આવીએ. ચાલુ વરસાદ જાય, હાલો મળીએ પછી ગાડી લઈ. હું ધવલભાઈ ચાલુ વરસાદે જ ગાડી લેવા નીકળી ગયા છે મિત્રો, અને વરસાદની એવી મજા આવે છે કેમ કે અત્યાર સુધી તડકો એવો પડ્યો અને અત્યારે વરસાદ ચાલુ છે ને, આ મોજે મોજ આવે હો. પણ મિત્રો આપણે એને ગાડી પાસે પહોંચી ગયા છીએ અને હવે ધવલભાઈ એને ગાડી કાઢે છે, ગાડી એટલે કે ચાવી કાઢે છે. આપણે પલરી તો ગયા છીએ મિત્રો, ગાડીમાં આવી ગયા છે મિત્રો. હવે મને બધું પલળશે આ બધું આમ પલરી ગયો જો તો ખરી તમે આખો. હવે જેસીબી નીકળી જાય પછી આપણો વારો આવે. મિત્રો આપણે છે ને ગાડી તો લઈને આવી ગયા, હવે વિશાલભાઈને દઈ દીધી ગાડી, તો એસ કે ભાઈને છે ને એમાં બેહાડી અને વાં લઈ જાય, કેમ કે આપણે તો મિત્રો પલરી ગયા છે. તો ગાડી છે ને આપણે વાં ગાડી લઈ જઈએ અને હવે બસ સ્ટેન્ડ ભેગા થાય મિત્રો, કેમ કે અહીંયા છે ને વરસાદ બહુ આવે ને ઊભા જેવી મજા નથી આવતી. સુનિલભાઈની અહીંયા ગાડી પડી છે, ધવલભાઈની પડી છે ને કાપડાવાળી પડી છે. હવે ડ્રાઈવર બે છે અમે, હવે ગાડી એકવાર પાછો લઈ જાવ, બીજું હું ધક્કો ખાઈ જાવ. તો અત્યારે પેલા છે ને ગાડી એક મૂકી આવીએ, બે મૂકી આવીએ અને પછી પાછા આવીએ. હવે સુનિલભાઈની વાં બેસી ગયા છે ગાડીમાં, તો ગાડી મૂકીને પછી ગાડી લેવા આવવું જોઈએ. પછી આપણે મિત્રો બસ સ્ટેશન વાત જોતા હતા અને સુનિલભાઈ ને વિશાલ ને એ તો ફોર વ્હીલ લઈને વિપુલભાઈ ગેરેજ આવી ગયા. પછી આપણે મેં કીધું હવે તમે જાઓ, આપણે કમાભાઈની ફાંકી ના ભૂલાય ભાઈ, આ કમાભાઈની ફાંકી ખાય અને પછી ત્યાં આવી, મતલબ કે પછી ત્યાં જાય. આવીને મિત્રો અહીંયા ફોટાશૂટ ચાલુ છે, બોલો આને કાંઈ હરમ છે હજી એટલા જરા એટલા નહીં ધરા હજી નહીં.
બંધ કર ને તારો મોબાઈલ મોબાઈલ થઈ જાય, બંધ કર.
એ ભાઈ આ મારથી જીનકો છો ને પાછો લવાણ કરે તને હમરા હરમ નથી આવતી?
ગામડું જતું.
હા જો ને આમણું જો ને ઉમણું જો ને. હું એની મને બસ સ્ટેન્ડ ઊભો હતો, એની મને વાટ જોતો, મેં કીધું કોક આવે કોક આવે તો કોઈ ના આવ્યું બોલો. એટલે વિપુલભાઈ ઘરે જ આવડા બધા આવી ગયા અને અહીંયા આવીને તો ફોટા પાડવા માંડ્યા, બોલો એ કે ફોટા પાડે છે. હવે શું કરવાનું, હવે ગાડી લેવા જવું જોઈએ, હવે પછી નહીં રહે જાહું બીજું હું. તો મિત્રો છેલ્લે છે ને એસ કે ભાઈ રોકાતા નથી અને વરસાદે મિત્રો રહી ગયો છે અને હવે છે ને બધા અહીંયા ફોટા પડતા હતા, ફોટાનું કામ પૂરું થઈ ગયું. હવે એસ કે ભાઈ કે હવે નીકળી જવું છે, તો ધમાભાઈને આપણે દિલથી સોરી માગીએ, કેમ સોરી માફી માગીએ, કારણ કે હે ને ભાઈ આપણે ધમાભાઈને વધારે માર્યો છે આપણે.
તમે ઘૂમવા જાવ ને આપણે બે ભાઈ જાવ.
અને આપણે દીપકભાઈ દીપકભાઈને એમ તો માર્યો, પણ એટલું બધું એમ તો ગાયરું એટલી દીધી હે, તો સોરી ભાઈ, કઈ ભૂલ થઈ હોય તો, બરોબર. અને ફાઇનલ આપણે એસકે ભાઈને તો કઈ કહેવા પણ જ નથી, કેમ કે એને કઈ કીધું જ નથી આપણે. તો ભાઈ સોરી હો ભાઈ, આપણે હે ને તમને ઝાપટો એટલી મારી ભાઈ.
અરે ના મારા ભાઈ, મારું કઈ ખોટું લાગ્યું હોય, ગાયરું બાયરું દેવાઈ ગયું.
ના ના, તો આપણે વિશાલભાઈને તો શું કેવું ભાઈ, થઈને ભેગો થઈને જ કપી નાખ્યો. તો હવે મિત્રો એ રજા લે છે અને આપણે મિત્રો રજા લઈ, તો હવે જઈ ઘરે.
તમને જેમ યાદ રાખવું હોય એ રીતે યાદ રાખી લ્યો. જો નામ છે ધવલ.
એટલે તમને મેકી દીધા ને કે આમાં હાચે આવ્યો ને તો ચાલુ ગાડી જ નાખ દેતો નેતો.
હા, અમે બે ભાઈ ગામે તમે જેમ યાદ.
હવે એ તો તમારી ભાઈ ઓકાતની બહાર છે, આપણે એક એક પાટા મારી દરવાજા સહિત બહાર વહી જાય હો, હાથમાં નહોતો રહેતો ભાઈ એમ તો. સારું હાલો મિત્રો, અહીં વાત પૂરી પૂરી થઈ ગઈ છે. તો હવે મળીએ નવો વ્લોગ સાથે. અહીં બ્લોગનો એન્ડ કરી દઈ. નવો હોય ચેનલ પર લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.